હલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજે એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે. તો ઘણું બધું લસણનું સૌરાષ્ટ્રમાં વાવેતર થયું છે, પણ લસણ એની ક્વોલિટી અને વજન, આ બેથી એની જીત થતી હોય છે. વજન નીકળવો જોઈએ અને ક્વોલિટી બનવી જોઈએ. આના માટે તમારે ત્યાં લસણ જેના પીળા પડતા હોય અથવા તો લસણ ન ભરવા હોય અથવા તો લસણમાં મૂળનો પ્રોબ્લેમ હોય, આના માટે સૌથી બેસ્ટ કામ ખાલી ત્રણ અક્ષરમાં તમને મારે કહી દેવું છે, ત્રણ લીટીમાં કહેવું છે. એની પહેલાં અમારી kishan seva sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી ઝડપથી આવા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે. જેનું લસણ પીળું પડે છે એને છોડવો ઉપાડવાનો. જો અંદર મૂળ નથી આવતું પૂરેપૂરું, અથવા તો મૂળ ઓછા આવે છે, અથવા તો મૂળ ખાઈ ગયેલા આવે છે, તો એની અંદર સો ટકા કૃમિ છે, એટલે કે વાયર વોર્મ છે, એટલે કે નેમેટોડ જેવી વસ્તુ છે. તો તમારે એને પચાસ ટકા ક્લોરો અને પાંચ ટકા સાયપર અથવા તો થાયો લેમડા વીઘે ત્રણસો એમએલથી ચારસો એમએલ પાઈ દેવું. આનું રિઝલ્ટ તમને ખૂબ સારું મળશે અને છોડવો તાકાતમાં આવી જાય. અને ઉપરથી લસણ ધારો કે બધું રેડી છે, મૂળિયા કમ્પ્લીટ છે, છતાં પીળું પડે છે, તો એક બહુ સરસ રાઉન્ડ તમને દઈ દઉં કે આ એક રાઉન્ડ મારશો ને ત્રીજે દિવસે લસણ કાળું થઈ જાય એની હું તમને ગેરંટી આપું છું. લસણ જબરજસ્ત વસ્તુ છે. ઇન્ડો ગલ્ફ જે કંપની છે એ આવડી આ એની આ પ્રોડક્ટ છે અપાચે. આ પ્રોડક્ટ આખી આ કંપની ઓસ્ટ્રેલિયા અને યુએસએ આરની ભાગીદાર કંપની છે. આ બતાવશે, તમે જોઈ લીજો. ઓસ્ટ્રેલિયા અને યુએસએ આરની સંશોધનમાં ભાગીદાર કંપની છે અને આપણા દેશની કંપની છે. એનું અપાચે, આ તમે અપાચે બી જોઈ લેજો, એનું અપાચે અને સાથે આ ફ્લિક્સ ઉપર, આ ફ્લિક્સ ઉપર અને અપાચેનો રાઉન્ડ કરી દેજો લસણ અને ડુંગળીમાં. ગમે એવી પીળાશ છે, ત્રીજે દિવસે લાઇટ આવી જાય, કાળી ભમ્મર બની જાય, કારણ કે બે પ્રોડક્ટ એવી છે. આ ચોવીસ જાતની ફૂગને કંટ્રોલ કરશે, જે કૃષિ રસાયણ કંપનીનો આવે છે, અને આ તમારી પીળાશને જબરજસ્ત રિઝલ્ટ આપશે, ખૂબ સારું રિઝલ્ટ આપશે. તો આ ખાલી આનો એક છંટકાવ કરી દેજો, સાથે થ્રીપ્સ હોય તો જોઈ લેજો. આટલું લસણમાં કરો, રિઝલ્ટ ન આવે તમે મને મળજો, જબર રિઝલ્ટ આવશે. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.